સત્ય ઘટના, તાંત્રિકની જાળમાં ફસાયો વેપારી પરિવાર, પાર્ટ ટુ. જેમ કે આપણે આગલા ભાગમાં જોયું કે કોઈ મેલી વિદ્યાથી વેલજીભાઈનો દીકરો અને પરિવાર ખૂબ જ મુશ્કેલીમાંથી પસાર થાય છે. એવામાં એક દિવસ ખરા બપોરે જાણે ક્યાંથી પણ સાધુના રૂપે કદાચ નારાયણ તેને ત્યાં આવ્યા. વેલજીભાઈ જણાવે છે કે એ મહાત્મા ખૂબ જ તેજસ્વી હતા. વેલજીભાઈ સાધુને જોઈને નમસ્કાર કર્યા. સાધુ મંદ મંદ હસ્યા અને બોલ્યા, બેટા, પરેશાન છો? ખૂબ જ આશ્ચર્ય થયું વેલજીભાઈને તો. મહાત્મા, તમને કેમ ખબર? મહાત્મા બોલ્યા, મેં તો લોકો પાસેથી સાંભળ્યું એટલે તને સાંત્વના પાઠવવા આવ્યો છું. વેલજીભાઈ કહે, સંતો તો રસ્તો બતાવે, મને પણ રસ્તો બતાવો, હું શું કરું? હું કયા કારણથી આ સજા ભોગવી રહ્યો છું? મહાત્મા કહે, હંમેશા કારણ ભૂલનું નથી હોતું. ઘણીવાર આપણી ખુશીથી કોઈને ઈર્ષા પણ થતી હોય અથવા તે તારું કામ પાર પડાવવા કોઈનો સહારો લીધો હોય. વેલજીભાઈ યાદ કરવા લાગ્યા. તે અચાનક બોલ્યા, કામ? હા, પણ એ તો બહુ વર્ષો થયા. મેં એક તાંત્રિકની મદદ લીધી હતી જ્યારે મારો દીકરો નાનો હતો, ધંધામાં લાભ મેળવવા અને પોતાના ઘરનું ઘર બનાવવા, અને મને એમાં સફળતા પણ ખૂબ જ મળી હતી. જ્યારે મકાન બની ગયું ત્યારે એ તાંત્રિક ઘરે પણ આવેલા. મહાત્માએ કીધું, બસ એ જ એ જ તારી ભૂલ. એવા લોકો ક્યારેય પોતાના સ્વાર્થ વિના કંઈ જ કરતા નથી. એણે તારા ઘર અને દીકરા પર તાંત્રિક વિદ્યા કરેલી છે, અત્યારે અસરમાં આવે છે. વેલજીભાઈ કહે, પણ હવે હું શું કરું? તું હવે આ ઘરને ગંગાજળ અને ગૌમૂત્રનો છંટકાવ કરાવીને માતાજીનો યજ્ઞ કર. આનાથી તારા ઘરમાં રહેલી નેગેટિવિટી દૂર થશે અને ધીમે ધીમે બધું સારું થતું જશે. ત્યાર પછી વેલજીભાઈ અને તેના પરિવારના દરેક સભ્યોના હાથે રક્ષા પોટલી બાંધી. વેલજીભાઈએ તો ઘરમાં ગંગાજળ અને ગૌમૂત્ર છટાવ્યું, યજ્ઞ કરવાની તૈયારી કરી, પણ ઘરમાં કોઈને કોઈ વિઘ્ન આવે જ. વેલજીભાઈએ તો મહાત્મા સાથે વાત કરી. મહાત્માએ કીધું, જ્યાં સુધી તારા દીકરાની અંદર છુપાયેલી મેલી વિદ્યા છે ત્યાં સુધી યજ્ઞ મુશ્કેલ છે, પણ યજ્ઞ તો કરાવીએ જ પાર. પછી જેમ તેમ કરીને મહા મુશ્કેલીથી ઘરમાં યજ્ઞનું આયોજન તો કર્યું, પણ વેલજીભાઈના દીકરાની તબિયત ખૂબ જ બગડવા લાગી. એ ક્યારેય જોર જોરથી હસવા લાગે તો ક્યારેક જોર જોરથી રડવા લાગે. જેમ તેમ કરીને યજ્ઞ પૂર્ણ કર્યો. મંદિરમાં અને ઘરમાં બધે ધૂપ કર્યો. ઘરમાં ધીમે ધીમે બધું સારું જોવા મળ્યું. એક આખો દિવસ વેલજીભાઈ કહે કે મારો દીકરો સૂતો રહ્યો. બીજો દિવસે જાગ્યો પણ કોઈ સાથે વાત ન કરે. ત્રીજા દિવસે પૂછ્યું એટલે જવાબ આપે. પછી ધીમે ધીમે રાબેતા મુજબ બધું થવા લાગ્યું. તે પછી બધું બરાબર તો થઈ ગયું, પણ હજી ક્યારેક ક્યારેક મારો દીકરો નીંદરમાંથી જાગીને ડરવા લાગે છે. કહે છે કે મને કોઈ બોલાવે છે.
જો તમારી પાસે આવી કોઈ સત્ય ઘટના હોય તો મને જણાવજો. જય માતાજી.